નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
કચ્છમાં ચાલુ સાલે પાંચ લાખ તેત્રીસ હજાર હેક્ટરમાં અનેક પાકોનું વાવેતર થયું છે, પણ વરસાદ ખેંચાઈ જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કચ્છમાં અત્યાર સુધી જે વરસાદ થયો તેમાં અત્યાર સુધી પાંચ લાખ તેત્રીસ હજાર હેક્ટરમાં વાવેતર થયું છે, જે છ લાખ સત્યાવીસ હજાર હેક્ટર એવરેજ વાવેતર કરતાં થોડું ઓછું છે. કચ્છમાં એરંડા, તલ, બાજરી, કપાસ, ઘાસચારો વગેરેનું વાવેતર કરાયું છે. સમગ્ર બાબતે જિલ્લાના ખેતીવાડી અધિકારી કે ઓ વાઘેલાએ જણાવ્યું કે ઇન્ટરવ્યૂ. આમ kutch જિલ્લામાં વાવેતર થયું છે, પણ ચિંતાની વાત છે કે જુલાઈ માસથી વરસાદ ખેંચાઈ જતા સૌ કોઈના જીવ અદ્ધર થઈ ગયા છે અને સારા વરસાદની રાહ જોવાય છે.
kutch જિલ્લાની અંદર વાત કરીએ તો જુલાઈ એન્ડ સુધી પાંચ લાખ તેત્રીસ હજાર હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે ખરીફ પાકોનું. છેલ્લા ત્રણ વર્ષનું એવરેજ આપણે નીકાળીએ kutch જિલ્લામાં તો છ લાખ સત્યાવીસ હજાર હેક્ટરમાં વાવેતર થતું હોય છે. આજની તારીખમાં જો જુલાઈ એન્ડ સુધીમાં પાંચ લાખ તેત્રીસ હજાર હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે. એમાં દરેક પાક વાઇઝ આપણે વાવેતરની સરખામણી કરીએ તો દિવેલા પાકની અંદર અત્યારે એક લાખ એકતાલીસ હજાર હેક્ટરમાં વાવેતર થયેલું છે અને લાસ્ટ ટાઈમ હતું એક લાખ બાસઠ હજાર હેક્ટર. હજી દિવેલાનું વાવેતર આપણે ઓગસ્ટ પંદર ઓગસ્ટ સુધી ચાલશે. બીજું વાત કરીએ તો મગફળીની અંદર ત્ર્યાસી હજાર હેક્ટરમાં વાવેતર થયેલું છે, જે લાસ્ટ છેલ્લા વર્ષ કરતાં મગફળીનું વાવેતર વધી ગયું છે. સાથે સાથે તલનું પચીસ હજાર હેક્ટરમાં વાવેતર છે, જ્યારે બાજરાની છેલ્લા વર્ષની કમ્પેરમાં કરીએ તો ત્રેવીસ હજાર હેક્ટરમાં વાવેતર થયેલું છે, જ્યારે લાસ્ટ ટાઈમ આપણે વીસ હજાર હેક્ટરમાં વાવેતર થયેલું હતું. કપાસની અંદર ચુમ્મોતેર હજાર હેક્ટરમાં વાવેતર થયેલું છે. સાથે સાથે કઠોળ પાકો, શાકભાજી અને ઘાસચારાનું વાવેતર એમ કુલ મળીને પાંચ લાખ તેત્રીસ હજાર હેક્ટરમાં વાવેતર kutch જિલ્લામાં થયેલું છે.
અત્યારે જે વરસાદની પેટર્ન છે, અત્યારે શું વરસાદ ને માટે ઉપાધિ સમજવી જોઈએ ખેડૂતોએ?
ના, એવું તો ના કહી શકીએ, પણ હવે થોડો હવે ટાઈમ છે, હવે બીજો સ્પેલ આવી જાય તો આપણો પાકને કોઈ હજી સુધી કોઈ વાંધો નહીં આવે, પણ અઠવાડિયા દસ દિવસમાં વરસાદ આવી જાય તો કોઈ પ્રશ્ન થશે નહીં.
ખાસ કરીને આપણે કચ્છના ખેડૂતો કયા પાક તરફ વધુ આકર્ષિત છે કે ભાઈ આ?
એમાં આપણે તાલુકા વાઇઝ છે, ખાસ bhachau અને રાપર બેલ્ટ જોઈએ તો સૌથી વધારે દિવેલા પાક ઉપર વધારે ફોકસ કરે છે. બીજા અમુક આપણે તાલુકા છે કે મગફળી ઉપર પણ વધારે આપણા તાલુકાઓ અમુક ફોકસ કરી રહે છે.
એ nakhtrana ને એ બાજુ હશે.
હા, nakhtrana સાઈડ, એટલે અલગ અલગ તાલુકા વાઇઝ અલગ અલગ પાક ઉપર ફોકસ.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.